રાજકોટના પરવેશ શેખ અને તેમના પત્ની રેહાનાનો એક જે કિસ્સો છે તે આશ્ચર્યમાં મૂકી દે તેવો છે. વર્ષ બે હજાર પંદરમાં તેમના લગ્ન થયા હતા અને બંનેને બે બાળકો છે. બે હજાર બાવીસમાં રેહાનાના વિઝા રિન્યુ માટે પાકિસ્તાન જવું પડ્યું, પરંતુ વિઝાની વિલંબ પ્રક્રિયા અને સરહદ પર તણાવને કારણે તે ત્યાં
ના જે એક યુવક છે, તેમના પત્ની છેલ્લા બે વર્ષથી છે તે પાકિસ્તાનમાં ફસાયેલા છે. જે આપને દ્રશ્યો સ્ક્રીનમાં બતાવી રહ્યો છું કે એક જે સમ એક જે યુવક છે તેમના પતિ પત્ની જે છે તે બેથી વધુ વર્ષ સુધી પાકિસ્તાનમાં ફસાયેલા છે. તે બે હજાર બાવીસ આસપાસ એન્ડિંગમાં છે તે પાકિસ્તાન ગયા હતા. ત્યારબાદ તે પાકિસ્તાનથી જે એમના પત્ની છે તે આવ્યા જ નથી. ત્યારે તેમની સંતાનોમાં એક દીકરો અને એક દીકરી છે. ત્યારે તેમના પત્ની સાથે આપણે વાત કરવાની ટ્રાય કરશું. ખાસ ਕਰਕੇ તમારા લગ્ન ક્યારે થયા હતા અને શું હતું આખી ઘટના?
મારા મેરેજ બે હજાર પંદરમાં થયા હતા. મારા માસીની દીકરી છે. અહીંયા એ લોકો આવ્યા હતા એક મહિનાના વિઝા ઉપર, નૂરી વિઝા લઈને. એને મમ્મી ને ત્રણ ભાઈ બહેન એ લોકો આવ્યા હતા. એ લોકો મારા લગ્ન થઈ ગયા પછી વીસ દિવસ પછી એ લોકો વયા ગયા. મારી વાઈફ અહીંયા જ રહી ગઈ હતી. ત્યારે લગ્ન થયા ત્યારે એક વર્ષનો એનો વિઝા વધી ગયો હતો. એક વર્ષ સુધી પછી અહીંયા રહી, પછી એનો બબ્બે વર્ષ બબ્બે વર્ષનો વિઝા વધતો ગયો, એટલે બે હજાર બાવીસ સુધી અહીંયા હતી મારા પાસે. પછી એનો પાસપોર્ટ રિન્યૂ કરવા માટે મેડમે કીધું તમે અહીંયા પાસપોર્ટ રિન્યૂ કરવા જાઓ. એકવાર પાસપોર્ટ રિન્યૂ અહીંયા થયો હતો મારે, બે દિલ્હી દિલ્હી ગયો હતો, પાંચ વર્ષનો ત્યાં વધ્યો હતો મારે પાસપોર્ટ. પછી બીજી વારી કે હવે અહીંયા નહીં વધે, એનું એક શનાખ્તી કાર્ડ આવે છે, જેમ કે આપણે આધાર કાર્ડ હોઈએ અહીંયા અહીંયા એ લોકોને કાર્ડ આવે છે, શનાખ્તી કાર્ડ કહે છે ને, એ બનાવવા માટે કે દિલ્હી તો હવે એ બનશે નહીં, એના માટે તમારે પાકિસ્તાન જ જવું પડશે. તો કાંઈ વાંધો નહીં, મેં કીધું કાંઈ વાંધો નહીં, છોકરાઓને અને બધાને અમે ચારેય અમે ગયા અહીંયાથી. તો અહીંયા અમે ગયા તો એનું પહેલાં શનાખ્તી કાર્ડ એનું બની ગયું. પછી એનું પાસપોર્ટ બે દિવસની વાર હતી ને પાસપોર્ટ આવ્યું. વિઝા એનું બાવીસ દિવસનું જ અહીંયા મેડમે આપ્યું હતું એને. તો વિઝા એનું વધ્યું નહીં, અહીંયા કાંઈ થયું નહીં એ કોઈ પ્રોસેસ, કેમ કે મેડમે ના પાડી હતી કે બાવીસ દિવસનો જ વિઝા છે તમારે, કે બાવીસ દિવસમાં કે તમારે અહીંયા પરત કે આવી જવાનું પાછું. તો બે દિવસની વાર હતી તો અહીંયા મારા મમ્મી પપ્પાને બધા બીતા હતા કે બોર્ડર એને પાર નહીં કરવા દઈએ ને અહીંયાથી દિલ્હી જેટલો રસ્તો થાય કરાચીથી લાહોર આપણે, તો એ કે એકલી તમે તો વયા જશો, મારી દીકરી કે એકલી અહીંયાથી કેવી રીતે આવશે, બીતા હતા એવી રીતે બધું કરતા હતા એ લોકો. તો એને મોકલી નહીં.
ખાસ કરીને તમે સરકાર પાસે ગયા હતા ત્યારે તમે પેપર્સ ના આપ્યું હતું, ત્યાં સરકારે શું કીધું તમને?
મેં બધા મારી વાઈફના બધા ડોક્યુમેન્ટ્સ બધા એને દેખાડ્યા મેં, તો એ લોકો હવે એમ કહે છે કે તમે કે પેપર અહીંયાથી મોકલો તો એ કે એને વિઝા લાગશે અહીંયા. પણ મેં અહીંયા બે વર્ષમાં ત્રણ ફેરી મેં પેપર મોકલા મેં, પણ વિઝા એકય ફેરી એ લોકોએ દીધો નહીં ને એને કાર્ડ આપ્યો તો બસ પાસપોર્ટની સાથે, વિઝા નો આપ્યો, પાસપોર્ટ પરત આપી દીધો એને.
તે કાર્ડમાં શું લખ્યું હતું અને પાકિસ્તાન ગવર્મેન્ટ કે કંઈ તમને કંઈ કરી રહ્યા છે કે કંઈ પરેશાન કે શું છે તેમને ત્યાં?
ના, એવી કાંઈ વાત નથી. પાકિસ્તાન ગવર્મેન્ટ તો એને કાંઈ તકલીફ નથી દેતી, ન ઇન્ડિયા ઇન્ડિયા કાંઈ અમને એવું કંઈ કરતા નથી ને એને કોઈ અહીંયા તકલીફ જેવી વાત નથી. બસ એ મૂંઝાય છે કે છોકરાઓ નથી, તમે અહીંયા છો, હું અહીંયા એકલી છું ને અહીંયા બધી મોંઘવારી પણ એવી છે કે અત્યારે એ કામ કરવા જાય છે અહીંયા. હવે એ ટૂંકમાં હવે અહીંયા બે વર્ષથી છે તો એ ઘરમાં એના ફાધર છે, હવે એ બહુ બુઝુર્ગ થઈ ગયા છે. એ હવે અહીંયા અત્યારે કામ કરે છે, કેમ કે ઘર તો હલાવવું હવે તો કોણ કરે? નાનો એક ભાઈ છે એનો, એ કાંઈ કમાતો નથી, એ એકલો એ એકલી અહીંયા કામ કરે છે, ઘરકામ કરે છે અહીંયા ને એ બસ એનું ઘર હાલે છે.
ખાસ કરીને નાગરિકતાની વાત કરીએ તો સરકારે તમને તમારા પત્નીને ક્યારે નાગરિકતા આપવાની વાત કરી હતી, નીકળ્યું છે કે નહીં? અને તમારા બાળકોના પણ આધાર કાર્ડ છે તેને લઈને શું કહેશો?
મારા દીકરાઓના અને જન્મ પ્રમાણ બધુંય છે, આધાર કાર્ડ ને બધુંય છે. અને મારી વાઈફનો આધાર કાર્ડ માટે મેં મેડમને કીધું હતું, મારા લગ્ન થયા હતા ને બે હજાર પંદરમાં, ત્યારે મેં મારી મેડમને કીધું હતું કે આનું આધાર કાર્ડને નાગરિકતાને ક્યારે, તો એ કે અત્યારે કે એવું કાંઈ નહીં થાય કે તમારી કે બબે વર્ષ નહીં કે વિઝા જ વધશે, બાર વર્ષ થઈ જશે ને પછી કે તમારે એનું આધાર કાર્ડ ને બધું અહીંયાની અહીંયાની એની નાગરિકતા બાર વર્ષ પછી મળશે.
અત્યાર સુધી તમે છે એ ઇન્ડિયન એમ્બેસી દિલ્હી કેટલી વાર ગયા છો અને રાજકોટમાં તમે કોના સંપર્કમાં આવ્યા છો?
રાજકોટ મેં બે ત્રણ જણાને મેં સંપર્કમાં હતો હું. એક મેહુલભાઈ કરીને છે, એ પેપર એ એક ફેરી મોકલ્યા હતા ને મેડમ હારે મારે બેથી ત્રણ ફેરી મેડમ હારે હું વાત કરી મેં, પણ મેડમ તો ના જ પાડે છે કે અત્યારે કાંઈ નહીં થઈ ગયા તમારે. ને દિલ્હી પણ હાઈ કમિશનમાં હું ગયો હતો, એ મારા ભાઈબંધને હું લઈને ગયો હતો દિલ્હી હાઈ કમિશનમાં, એ બધું જાણે છે, કેમ કે મને તો એટલી કંઈ ખબર આમાં તો કંઈ પડતી નથી ગવર્મેન્ટમાં ને એમાં, ને મને કાંઈ એમાં પેપરમાં કાંઈ ટપ્પા એમાં પડતા નથી, મને કાંઈ મને એવી કાંઈ વાતની ખબર ના હોય તો હું મારા ભાઈબંધને લઈ ગયો તો એ બધું મને બે દી અમે રખડા અહીંયા, પણ અહીંયા કાંઈ થયું નહીં દિલ્હી હાઈ કમિશનમાં. અહીંયા એ લોકોએ ના પાડી કે અહીંયા કાંઈ નહીં થાય કે તમારું, એ કે તમે રાજકોટ જાઓ ને પેપર મોકલો એ કે. મેં ત્રણ ફેરીએ પેપર મોકલ્યા પણ વિઝા જ નથી દેતા એ લોકો.
આપની શું માંગ છે હવે?
મારી માંગ એ જ છે કે બસ કે અત્યારે બોર્ડર બંધ છે, હવે અત્યારે કંઈ વિઝા અને પાસપોર્ટ એ લોકો લેતા જ નથી, જમા અત્યારે કોઈના પાસપોર્ટ નથી કરતા, નહીં નથી આપણને અહીંયા પાકિસ્તાન મોકલતા કે નથી પાકિસ્તાનવાળાને અહીંયા આવવા દેતા. અત્યારે મારી માંગ એ છે કે અને ગમે એક લેટર કંઈક મેં મેડમને કીધેલું છે કે એવું કંઈક તમે ગવર્મેન્ટ કંઈક કરી દે, મને કંઈક પેપરમાં એવું કંઈક લખી દે કે હું એને મોકલી દઉં અહીંયા, હાલો દુબઈ થ્રુ, અત્યારે આપણે જે મોકલી છીએ દુબઈ થ્રુ મોકલી દઉં એને, કંઈક એવી રીતે મોકલો ને તો એવી કંઈક વિઝા એને દઈ દે ને બોર્ડર એને એકને પાર કરવા દે ખાલી, કેમ કે બે નાના છોકરા છે અમારા અત્યારે, મમ્મીને કાંઈ કામ નથી થતું અત્યારે હાવ.
હજી ચોક્કસથી વાત કરીએ તો તેમને બે બાળક છે, ત્યારે તેમના બાળક સાથે જ વાત કરીશું. ખાસ તો તમે બે વર્ષથી વધુ તમારા મમ્મીથી દૂર રહ્યો છો રાજકોટમાં, શું કહેશો તેને લઈને?
એમ કે છે ને હું મારા મમ્મી વગર બે ત્રણ દી વરસ દૂર રહી છું, તો એમ કે મારા મમ્મીને અહીંયા મોકલી દે.
તમારી ભારત સરકાર અને પાકિસ્તાન સરકાર પાસે શું રજૂઆત છે?
એમ કે ભારત સરકારે અહીંયા મારા મમ્મીને મોકલી દે ને પાકિસ્તાન સરકારે એને અહીંયા મોકલી દે.
જી, ચોક્કસથી જે રીતે પરિવારજનો સાથે વાત થઈ તો તેમની એક જ માંગ છે કે પાકિસ્તાનમાંથી તેમના મમ્મીને ભારત લેવામાં આવે. જે ઓપરેશન સિંદૂર થયા બાદ તરત જ જે બોર્ડરો હતી તે તમામે તમામ ભારત સરકારે બોર્ડરો બંધ કરી છે, તેના લીધે તેમના જે મમ્મી છે તે ફસાયા હોય. તેમજ બીજી તરફ વાત કરવામાં આવે તો જે છેલ્લા બે હજાર બાવીસથી તે હતા તે પાકિસ્તાન ગયા હતા, પરંતુ ત્યાંના જે પાસપોર્ટ હતો તે એક્સપાયરી થવાની બે દિવસ જ વાર હતી, પરંતુ ત્યારે તેમના ઘરના લીધે તે ભારત આવી નતા શક્યા. અને જે મુસ્લિમ પરિવાર છે માત્ર ને માત્ર એક જ માંગ કરી રહ્યા છે કે એમના મમ્મી અને એક પત્ની તે ભારત આવે અને તેમની એક જ માંગ કરી રહ્યા છે. ધનંજય સોનેચા, Pradesh twenty four Gujarati, Rajkot.